રાધનપુરમાં ગૌહત્યાનો ચકચારી બનાવ છે તે બનવા પામ્યો છે. રાત્રિના સમયે બનેલી આ ઘટનાની જાણ થતાં તાત્કાલિક ધોરણે પોલીસે કાર્યવાહી કરી હતી. હત્યારાને ઝડપી પાડ્યો છે અને જેલના હવાલે કર્યો હતો. હિન્દુ સંગઠનોની અપીલ પર ગાયના અવશેષોને ગૌશાળામાં લઈ જવામાં આવ્યા હતા. સવારે રાધનપુરમાં અનેક હિન્દુ સંગઠનો એકઠા થયા હતા, જેમાં અખિલ ભારત હિન્દુ મહાસભા, શિવસેના અને અન્ય સ્થાનિક સંગઠનો પણ ખાસ અહીં ઉપસ્થિત રહ્યા હતા. વાત કરીએ તો સ્થાનિક ધારાસભ્યએ પણ ઘટના સ્થળે મુલાકાત લીધી હતી. હત્યારા માટે કડકથી કડક સજા, ફાંસી સુધીની માંગ કરાઈ. અખિલ ભારત હિન્દુ મહાસભા પ્રમુખ નાનજીભાઈ ઠાકોરે પણ આ ઘટનાને ગંભીર રીતે વખોડી કાઢી અને કડક પગલાં લેવા માટે સરકાર સમક્ષ માંગ કરી છે. મેવાભાઈ ભરવાડ પણ હાજર રહ્યા હતા. આ બનાવને લઈને રાધનપુરમાં તણાવભર્યું વાતાવરણ થયું છે, જ્યાં હિન્દુ સંગઠનો અને સ્થાનિક લોકો ગુસ્સે ભરાયા છે. પોલીસે ઘટનાની સંપૂર્ણ તપાસ હાથ ધરી છે અને ત્યારે સ્થળ પર સુરક્ષાના ચુસ્ત બંદોબસ્ત કર્યા છે.
આજે રાધનપુરમાં કુંભારવાસમાં દુઃખદ ઘટના બની છે, જેને ગૌ માતા કહેવાય એવી ગૌ માતાની એ ખાટકી દ્વારા હત્યા કરવામાં આવી છે અને આખા આ પંથકના હિન્દુઓની લાગણી દુભાણી છે. જેથી કરીને ગૌ માતાનું અહીંયા સુરભી ગૌશાળામાં પીએમ કરવા અહીંયા લાયા છે અને ગૌ માતાની સમાધિ આપવાના છે. પણ જે પોલીસે એની કામગીરી કરી છે એને તાત્કાલિક પકડીને લોકઅપમાં પૂર્યો છે. પણ એટલો નહીં, એને કડકમાં કડક સજા થાય, કાયદો કાયદાનું કામ કરે અને એ જિંદગીમાં છૂટવો ના જુએ એવી કાર્યવાહી થાય.
હિન્દુ છું, ગૌ માતા મારી માતા છે. આજે મેં છેલ્લા 6, 8, 12 કલાક, 24 કલાકથી જે અમારી ગૌ માતા ઉપર જે કાંઈ ઘટના બની છે, ન જાણે કેટલા વાગે બની છે એ તો હું નથી જાણતો, પણ અમારા પત્રકારોએ એનું એક નામ જાહેર કરી દીધું છે કે ગૌ માતાને હત્યા કરનારા વ્યક્તિ છે. હજુ મેં ગૌ માતાનો પૂરો દેહ જોયો નથી. ગૌ માતા તો એક ગાડીમાં છે, એમ્બ્યુલન્સ વાન છે, એની અંદર ગૌ માતા છે. મેં એનો પાછલો ભાગ જોયો છે, મેં એના ચરણોને વંદન કર્યા છે. એની પણ શાયદ જો કદાચ સીસીટીવી કેમેરામાં મારી ઘટના આવી હશે. આટલી બધી પબ્લિક હતી, એમાં મેં ગૌ માતાના ચરણોમાં જઈ એની પાછલી ખરીએ વંદન કર્યા છે. તો આનો જે મારનાર વ્યક્તિ છે ને, જો આ પબ્લિક જાહેર કરી દે ને તો એને સરકારે કાંઈ સજા કરવાની જરૂર નથી. લાવો એને બહાર નિકાલો, હું આજીવન સજા હું ભોગવી લઈશ એને મારે માટે.
રાધનપુરમાં એક ઘટના ઘટી છે. આ ઘટનામાં જે ગાય છે તેને નિર્દયતાપૂર્વક તેની હત્યા કરવામાં આવી છે.
અને આ હત્યા થતાં અમારા સંગઠનને પણ જાણ થઈ હતી, અમારું સંગઠન પણ દોડી આવ્યું હતું અને ગઈકાલે આ હત્યારાને પોલીસે ઝડપી લીધો છે. આજે આ ગાયની સમાધિ આપવાની છે, ત્યારે આજે ઘટના ઘટી છે તેને અમો અખિલ ભારત હિન્દુ મહાસભા તરફથી સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ અને હત્યારાને સખતમાં સખત કાર્યવાહી થાય અને ફાંસીની સજા થાય તેવી અમારી માગણી છે.